તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો જોઈ શકો તમે વરસાદનું વાતાવરણ, એક નજારો બતાવું. ભાઈ સાહેબ જુઓ, ઓ ભાઈ, ભાઈ સાહેબ જુઓ ખાલી નજારો. ભાઈ ભાઈ રહેજો વિડીયોની અંદર. આગળ હું થાય હું નહીં થતું એ તમને આગળ વિડીયોની અંદર બતાવશો. તો હાલ વરસાદ પડ્યો, જુઓ તમે, તમે બતાવું. વરસાદ એટલે સખત જબ્બર વરસાદ પડ્યો અને અત્યારે જ્યાં હતા નદીમાં, અને એ બ્લોગ આવશે આપણા મિસ્ટર થલવાડાવાળા ચેનલની અંદર. તો બને રહેજો વિડીયોની અંદર તમે કન્ટિન્યુ. જુઓ ખાલી જુઓ ભાઈ ભાઈ, એક વસ્તુ બતાવું તમને. તો મિત્રો જોયો કો તમે એક આપણા મહાદેવ કેવો નજારો તમે જોયો કો, મસ્ત ક્લીન. કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો મિત્રો. અને નજારો પણ અત્યારે એવો હતો, અત્યારે વિચાર્યું કે લાવો અત્યારે વ્લોગ બનાવી દઈએ. તો મિત્રો આપણો વ્લોગ ધમાકેદાર હવે રોજ આવશે, એટલે કન્ટિન્યુ આવશે વ્લોગ. તો જુઓ પાછળ લોકેશન અને બધા જ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ઉભરે. અલ્યા કનો ફોન અલ્યા અરે હા આજો આ મમ્મા ફોન આવ્યો, આ મમ્મા ફોન આવ્યો. હે જો કોણ ઓય લોકેશન જ બતાવવાનું હોય. તમે જુઓ આ બધો લોકેશન, અત્યારે બધો જ લોકેશન બતાવવાનો, વીજળીઓ થાય તમે જુઓ. અને બધા કોમેન્ટમાં લખી જો હર હર મહાદેવ એન્ડ જય રોમાધણી. તો મિત્રો જુઓ રોમાપીરનું મંદિર કેવું લાગે છે તમે, તો તમને અંદરથી દર્શન કરાવું અને બધા જ લખી દેજો જય રોમા ધણી. હવે આપણે રોમાપીરના અંદરથી દર્શન કરીએ. તો આપણે જઈએ રોમાપીરના મંદિરની અંદર. જુઓ તમે આ પોણી ભરાઈ રહ્યું હોય રોમાપીરના મંદિરની અંદર. જુઓ તો મિત્રો જુઓ તમે રોમાપીરના દર્શન કરી લો. જુઓ તો આપણા નદી પેલીમાં કૂદ્યા હતા, જુઓ તમે. અને ઓયકન અત્યારે બધા લોકેશન જ બતાવવાના, નજારો કેવો એ બતાવવાનું હોય. આપણો વિડીયો મિસ્ટર થલવાડાવાળા ચેનલની અંદર કોમેડી વિડીયો આવી છે. અને જે અમારા બીજો વિડીયો આવ્યો છે અંબાજી પગપાળા અંબાજી જવાનું આયોજન. તો મિત્રો એ વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં, જોરદાર વિડીયો તમે જોજો, એક વાર ખાલી જોજો.
અને ભાગ 1 છે અને ભાગ 2 મેલવાનો છે. તો એ વિડીયો ધમાકેદાર જ જોજો અને કોમેન્ટમાં બતાવજો કે વિડીયો કેવો આવ્યો. જેમ બને એમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. કહી દઉં કે બધામાં જેટલી ફેરા કોઈ કે તમે રોજ ચમ વ્લોગ નહીં બનાવતા, તો ખાસ વાત એ રહી કે મિત્રો, જો વ્લોગ જેમ તેમ બનતા નહીં, કારણ કે જુઓ, વ્લોગમાં પહેલાં લોકેશન જોવી અને એ જ પછી વાત. અમારા આટલામાં ચોય લોકેશન નહીં, એટલે હું વ્લોગ રોજ બનાવતો નહીં. અને લોકેશન આપણે એવું જોવા કે આમ વ્લોગમાં બધા કન્ટિન્યુ હોય, આમ બધા જોવી, આમ જોવાનો રસ આવે, રસ પડે અને આમ વધારે આમ ફૂલ સપોર્ટ કરી એવો લોકેશન બતાવવાનો હોય. તો આપણે જુઓ, તમને કહી દઉં, એક લોકેશન મેં ખોજ્યું એ હાલ નહીં કહું, તમને બતાય. પણ જો તમે મારી ચેનલમાં તમે 10K કરશો, 1K, sorry, 1K કરશો, 1K, એટલે હું તમને એવો એવો લોકેશન બતાય કે વાત છોડો તમે ભાઈ, તમને લોકેશનમાં જોવું નહીં પડે એવો લોકેશન બતાય. અને હાલ તો જુઓ, ખાલી આવો જુઓ, આવો લોકેશન. આટલામાં આપણો મહાદેવનું મંદિર અને રોમાપીરનું મંદિર. બીજો મંદિરો હી પણ એ ઘણો શેઠ હોય, એટલા માટે આપણે ટાઈમ મળશે એટલે તમને મસ્ત દર્શન કરાવીશ, મસ્ત સ્થળો બતાવીશ, લોકેશન બતાવીશ. એટલે ખાલી સપોર્ટ કરો બસ, બીજું કોઈ જોતું નહીં, ખાલી સપોર્ટ કરો અને જેમ બને એમાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, મિસ્ટર કૃણાલ વ્લોગના. તો મિત્રો, જેમ બને હું તમને ફૂલ મહેનત કરે, ફૂલ પ્રયાસ કરે કે લોકેશન તમને જલ્દી બતાવી શકું. નહીં. મિત્રો, મારે ઘણી વાતો કરવાની, એ પણ આમ મગજમાં ઉતરી એવી વાતો કરવાની, તો હાલ તમને નહીં કહું, એના માટે અલગ વ્લોગ બનાવશો અને અલગ વ્લોગમાં તમને કહીએ કે આ બધું છે. તો હાલ બધું તમને નહીં કહું અને હાલ તો વ્લોગ ખાલી બનાવવા પૂરતા જ બનાવું. મારે બીજું કોઈ જોતું નહીં, ખાલી સપોર્ટ જોવો, સપોર્ટ અને ખાલી ચેનલને 1K થાય સબસ્ક્રાઈબ કરો, જેમ બને એમ ફૂલ તમારો સપોર્ટ જોવો, બીજું કોઈ જોતું નહીં બસ. મસ્ત સૂર્યનારાયણના દર્શન જુઓ, છો મસ્ત ઉજ્જાય. આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બીજા વ્લોગ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ એન્ડ જય માતાજી.